નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અરવલ્લી જિલ્લાના માલપુરમાં 85થી વધુ ઉંમરના સિનિયર સિટીઝન્સનું મતદાન યોજાયું હતું. સ્વાતંત્ર્ય સેનાની દીકરીએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. લોકશાહીના પર્વને મતદારો સારી રીતે મનાવી શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા દરેક મતદારોને અનુકૂળ રહે એ રીતની અલાયદી વ્યવસ્થા કરાઈ છે. ત્યારે 85 વર્ષ ઉપરના વૃદ્ધો અને દિવ્યાંગો મતદારો ઘરે બેઠા પોતાના મતના અધિકારનો ઉપયોગ કરે એ માટે ચૂંટણી પંચની ટીમ ઘરે ઘરે ફરીને મતદાન કરાવે છે. 85 વર્ષથી વધુ ઉંમરના જે મતદારોએ 12D ભર્યું હોય તે મતદાન કરી શકતા હોય છે. માલપુર ખાતે જે 85 વર્ષની ઉપરની ઉંમરના મતદારો છે, ચૂંટણી પંચની ટીમ તેમના ઘરે ઘરે જઈ મતકુટીર બનાવીને મતદાન કરાવી રહ્યા છે. ત્યારે આજે માલપુરના વતની અને સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગીય રામશંકર ઉપાધ્યાયની દીકરી લીલાવતી ઉપાધ્યાયે લોકસભાની ચૂંટણી માટે પોતાના મતનો ઉપયોગ કર્યો હતો અને ઘરે બેઠા મતદાન કર્યું હતું. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.